તો ફાઇનલી મિત્રો, આપણે બેસી ગયા છીએ ઓટોમાં ને આપણે જઈએ છીએ આજે હરિદ્વારમાં આટો મારવા માટે. જો આપણા બધા સાથી મિત્રો પાછળ, મેહુલ દાદા અને બધા બેસી ગયા છે, પ્રફુલ દાદા બધા પાછળ જો અહીંયા રિક્ષામાં બેસી ગયા ને આપણે આગળ બેસી ગયા ને રિક્ષા આપણી ઓટો ચાલુ થઈ ગઈ છે. આપણે નીકળીએ છીએ ભારત માતા મંદિર બાજુ જવા માટે. તો તમે કન્ટિન્યુ વીડિયો જોતા રહેજો. આ છે હરિદ્વાર હરકી પૌડીનો મસ્ત મજાનો નજારો અને સામે તમે જોઈ શકો છો ડુંગરા ઉપર છે મનસા દેવીનું મંદિર. એટલે આ છે હરકી પેઢીનો નજારો. આપણે બ્રિજ ઉપરથી જઈએ છીએ, મસ્ત મજાનું જોઈએ એમના રિક્ષામાં હેલા જાય છે. हमारे भैया है ना, भैया बहुत बढ़िया है, बहुत अच्छा है। वो हमें लेके जाते हैं, थोड़ा महंगा है लेकिन अच्छा है। તો ફાઇનલી મિત્રો, તમે જોવો છો, આ છે હરકી પેઢી, ગંગાજીની મુખ્ય આરતી થાય એ હરકી પેઢીનો નજારો છે મસ્ત મજાનો. અને જો આટલું પાણી અત્યારે ગંગાજીનું હેલું જાય છે ભાઈ, પાણી તો અદ્ભુત છે. જો અહીંયા દરવાજાને બધા ખોલેલા છે ને, એટલે આ બાજુ ફૂલ પાણી આવે છે. આ છે હરકી પેઢી હરિદ્વાર ને ઉપર જો લેન્ડસ્લાઇડ થયેલું છે, દેખાય તમને? ડુંગરો વ્હાઈટ કલરનો કટ થઈ ગયેલો, એ લેન્ડસ્લાઇડ થયેલું છે. એટલે અહીંયા આવું બધું પણ હાલતું હોય છે, લેન્ડસ્લાઇડ ને બધું થતું હોય, હાલતા વરસાદ ને બધું આવતું હોય ને એટલા માટે. તો ફાઇનલી મિત્રો, આપણે ભૂપતવાલામાં એન્ટર થઈ ગયા છીએ. ભૂપતવાલા આપણો પ્રખ્યાત એરિયો અને અહીંયા મોસ્ટ ઓફ બધા દુકાનવાળા બધા જાણીતા. જો અહીંયા નવો ગેટ બની ગયો, ગેટ અહીંયા હતો નહીં. તો આપણે આ ભારત માતા આશ્રમવાળા રસ્તા ઉપર એન્ટર થઈ ગયા છીએ. અને અહીંયા જો બધે આ તો એરિયો તમે જોયેલો છે, આનો બ્લોગ આપણે ઓલરેડી પહેલાં મૂકેલો જ હતો. આ એ વિસ્તાર છે આખે આખો.
હેનું આર્ય આચાર્ય બેલા ઇન્ડિયા ટેમ્પલ, મસ્ત મજાનું આવું કંઈક આશ્રમ છે અહીંયા, શિવાનંદ ધામ. આમાં બધી આપણે આવેલા જ છે. આ બધા તમને દેખાડેલું છે. આ બધાનો બ્લોગ ઓલરેડી પહેલાં બનાવેલો જ હતો, પહેલાં આવ્યા હતા ને ત્યારે. આ પ્રણામી નિજધામ કાચકા મંદિર, પ્રણામી મંદિર, કૃષ્ણ પ્રણામી, જો આ ઈ મંદિર છે. તો આ છે અહીંયા જો બધાય નકળંગ ધામના બીલા પહેરી પહેરીને બધા આટા મારે છે અહીંયા. નકળંગ ધામ આશ્રમ હરિદ્વારમાં. આ રસ્તો બહુ ખરાબ થઈ ગયો ભાઈ, રસ્તો ગજબનો ખરાબ થઈ ગયો છે. તો ફાઇનલી મિત્રો હવે અધવચ્ચે આપને ઉતારી દીધા, કેમ કે અહીંયા જો આ કન્સ્ટ્રક્શનનું કંઈક કામ ચાલુ છે રસ્તામાં, એટલે કે રિક્ષા હાલે એમ હતી નહીં, એટલે આપને અધવચ્ચે ઉતારી દીધા. અને હવે અહીંથી હાલીને જવાનું છે આપણે. જો આ હેરાન કેરા હાળા છે, અધવચ્ચે આવી ગયા અને ત્યાં ઉતારી દીધા. એટલે હવે આપણે હાલ્યા જઈએ છીએ આગળ, દાદાની હાલ્યા જઈએ, પાછળ આપણે હાલ્યા જઈએ છીએ. એટલે હવે જઈએ ધીમે ધીમે. હાલો એ ભાઈ, આ પ્રશ્ન છે તો આપણે ગામડે જઈએ તો ન્યાય ખોદવાનું ચાલુ હોય, ભાવનગર જાય તો ન્યાય ખોદવાનું ચાલુ, સુરત જાય તો ન્યાય ખોદવાનું ચાલુ. જો આ રીતની ગટર લાઈન બધે નાખે છે અહીંયા, એટલે જ્યાં જાય ત્યાં ખોદવાનું તો કામકાજ ચાલુ છે, એટલે એ કાંઈ પ્રશ્ન કોઈને છે નહીં. ફ્લેટ વેચવાનો તો અહીંયા ફ્લેટ બિકાવ હે, કોઈને લેવો હોય તો આવી જાજો. મેહુલ દાદા, પ્રફુલ દાદા, શરદ દાદા, રાજુ બાપુ ને આપણે 5 જણા ઠેઠ ગુજરાતથી અહીંયા આવ્યા છીએ અને હવે ગુજરાતથી જઈએ છીએ ભારત માતા મંદિરે, 5 જ જણા છીએ. તો બસ હાલ્યા જાય છે, તમે કન્ટિન્યુ વિડીયોમાં બિના રહેજો. ફાઇનલી મિત્રો આપણે ભૂપતવાલામાં કાઠિયાવાડી ચા પીવા માટે આવ્યા છે. અહીંયા આપણા મિત્રની ચા છે, રાજકોટ ભાઈ શીખવા આવ્યા હતા અને અહીંયા હવે ચા બનાવે છે. તો જો અહીંયા બેઠા છીએ હવે આગળ મસ્ત મસ્ત ચા બનાવે છે કાઠિયાવાડી. એટલે આપણે ઠેઠ આપણા ગંગા હોટલ છે ત્યાંથી લગભગ અહીંયા 7-8 કિલોમીટર થાય, પણ આપણે 8 કિલોમીટરે ચા પીવા માટે આવ્યા છીએ, કેમ કે ચા એ ચા ભાઈ કાઠિયાવાડી ન મળે ત્યાં સુધી મજા ન આવે, બરાબર ને દાદા?
હા, કાઠિયાવાડી ચા.
કાઠિયાવાડી ચા પીવા માટે સ્પેશિયલ આપણે ભૂપતવાલામાં આવ્યા છીએ. એટલે હવે ચા પીએ. શર્માજી હમણાં ક્યાંક બહાર ગયા, આવે છે પછી ચા બનાવશે ને પછી આપણે પીશું. પહેલાં જો કે અહીં નીચે હતી, હવે એને ઉપર ચડાવી દીધી છે, એટલે ચા પી લઈએ આપણે. હરિદ્વારમાં આપણે મસ્ત શર્માજીએ કાઠિયાવાડી ચા પીવડાવી દીધી છે, એક નંબર ચા બનાવી છે. અહીંયા પ્રફુલ્લ દાદા કેમ ચા?
અરે ભાઈ, અસલ કાઠિયાવાડી હો ચા, મજા આવી ગઈ.
મેહુલ દાદા ચા ક્યાં? અમારે શર્માજી, જો શર્માજી આવી ગયા ને શર્માજી ચા બનાવે છે. રાજુ બાપુ ને શરદ દાદા અહીંયા બેઠા છે ને આપણે અહીંયા બેઠા છીએ. જો હવે ચા પી લઈએ, હાલો ફટાફટ ચા પી લો.
એક નંબર છે હો ભાઈ, રાજકોટની યાદ અપાઈ દીધી. આ પાણી પીને હવે આપણે ફરી પાછા રિટર્ન થઈ ગયા છે ભારત માતા મંદિર બાજુ. સામે દેખાય ને એ છે ભારત માતા મંદિર. હવે એ બાજુ પાછા આપણે જઈએ છીએ ભારત માતાના દર્શન કરવા માટે. અહીંયા આપણે હરિદ્વારમાં મોટા મોટું ભારત માતા મંદિર, 7 માળનું મંદિર છે અને બધી અલગ અલગ તસવીરો જોવા મળશે. તો હવે જઈએ એ બાજુ ને આગળ જોઈએ શું પ્લાન છે. એ બધા હાલ્યા જાય છે અને આપણે પણ હવે બજારમાં હાલ્યા જઈએ. અહીંયા તમને અવાજ ઓછો આવશે કેમ કે માઇક મારું પડ્યું રહ્યું છે ઉતારે, એટલે કાંઈ બહુ જાજુ ક્લિયર અવાજ નહીં આવે, પણ જેટલો આવે એટલો કોશિશ કરીશ. તો હાલો આપણે જઈએ અને તમે કન્ટિન્યુ વિડીયોમાં બના રહેજો. ભારત માતા મંદિર આપણે અંદર નથી જવાના કેમ કે લેટ થઈ ગયું છે, એટલે નીકળવાના છીએ હવે જલ્દી આપણે રૂમ બાજુ.
हाँ, कितना है?
મિત્રો, આપણે રિક્ષામાં બેસી ગયા છે. આ ભાઈ અમને આપણે ક્યાં જવાનું છે? ક્યાં?
हर की पौड़ी।
हर की पौड़ी जा रहे हैं हम लोग। ये भैया हमको छोड़ने के लिए आ रहे हैं अभी।
चाचा बोल देना आ रहा है हर की पौड़ी से।
ये हमें छोड़ने के लिए आ रहे हैं। बहुत अच्छा भैया है और उसका ऑटो भी अच्छा है। थोड़ा रोदा आता है વધારે, लेकिन मजा आता है। તો આપણે જઈએ છીએ હવે હરકી પેઢી. તો તમે કન્ટિન્યુ વિડીયોમાં બના રહેજો, તો બહુ મજા આવશે. આજનો વિડીયો ફૂલ ઇન્ટરેસ્ટેડ થશે. હરિદ્વારમાં તમને મજા જ આવશે.
आओ हर की पौड़ी आओ, मजा लो गंगा मैया का।
हाँ, गंगा मैया का मजा लो। और अभी तो आरती तो हो गई होगी शायद, आरती तो हो गई होगी ना?
होने वाली होगी अभी।
नहीं, अभी तो खत्म नहीं होगी।
कितना 6, 6:15 बजे तक होती है ना।
अच्छा, 6:15 बजे होती है अभी। हाँ, तो आरती शायद बाकी है।
देखते हैं गाइस आरती मिलती है या नहीं मिलती है।
हाँ, वो तो नसीब की बात है, लेकिन अभी जा रहे हैं गंगा मैया का दर्शन करने के लिए, हरे की पौड़ी।
बस लेकिन हम जा रहे हैं गंगा मैया के द्वार पे। हर की पौड़ी, हरी की पौड़ी।
तो भाई ने हमें इधर छोड़ दिया है भीमगोड़ा। भीमगोड़ा से आगे जाएंगे हम हर की पौड़ी पैदल, એટલે ચાલીને આપણે જવાના છીએ આગળ હવે ચાલીને.
બોલવા દાદા.
હા, અમે હિન્દી થોડા બાવા હિન્દી આતા હે થોડા થોડા. તો હવે અમારે મેહુલ દાદા બે શબ્દો કહેશે.
જય શ્રી કૃષ્ણ,
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
હવે આપણે હરકી પેઢી પહોંચી ગયા છીએ.
હવે આપણે હરકી પેઢી પહોંચી ગયા છીએ અને ગંગાજીમાં સ્નાન કરવામાં આવે તો અનેક ગણું પુણ્ય ફલની પ્રાપ્તિ થાય છે.
નહીં, અત્યારે આપણે
તો મારી સર્વ મિત્રોને નિવેદન છે કે આપણે હરકી પેઢીમાં સ્નાન કરશું. સાઈડમાં આવજો, નહીં તો પછી સ્નાન અમારે બીજું કરશું.
તો અત્યારે આવા શિયાળામાં સ્નાન કરવું એ આપણા માટે યોગ્ય નથી.
ના, સારી રીત.
છતાંય અમે આજે કરવાના છે. ગંગાના ઘાટે અમે આવી ઠંડીમાં આજે સ્નાન કરવા જઈએ અને સ્નાન તો ફરજિયાત છે.
નહીં ભાઈ, આપણે સ્નાન નહીં કરીએ. આ બધા કરે તો ભલે કરે, આપણે નથી કરવાનું થતું.
વિડીયોમાં
નહીં રે ના ભાઈ.
આ બાજુ ને
એ આ બાજુ એ કેમ પા જવું ને?
આણે હવે ધંધે લગાડ્યા. એટલે હાલો નહીં, આપણે હરકી પેઢી પહોંચી ગયા છે અને હરકી પેઢીનો તમને નજારો આગળ દેખાડું મસ્ત મજાનો. તમે સિનેમેટિક શોટ થોડાક એન્જોય કરો, મસ્ત મસ્ત સિનેમેટિક શોટ ઉતાર લો થોડાક. જો અહીંયા હરકી પેઢી છે, હરકી પેઢીના તમને મસ્ત મસ્ત સીન દેખાડું બધા. આ નજારો છે મસ્ત મજાનો. ગંગાજીએ જે મેન આરતી થાય ને, મુખ્ય આરતી, એને કહેવાય હરકી પેઢી. હરકી પેઢીનો મસ્ત નજારો તમે મારા બેકગ્રાઉન્ડમાં જોવો. અહીંયા આપણે શરદ દાદા ને રાજુ બાપુ ને મેહુલ દાદા ને પ્રફુલ દાદા ને બધા ઊભા છે. અને આ છે ગંગાજીનો નજારો મસ્ત હરકી પેઢીનો. યાર ગજબ છે, અત્યારે આવવા જેવું છે હો ભાઈ હરિદ્વાર, ખરેખર મજા આવે, બહુ આનંદ આવે છે. તો બસ અમે તો દર્શન કરવા આવ્યા, તમને પણ દર્શન કરાવીએ, તો કન્ટિન્યુ વિડીયો જોતા રહેજો. તો આ છે ગંગાજીની મુખ્ય આરતીનું ઠેકાણું. ગંગાજી અહીંયા પ્રગટ થયા હતા, એ અહીંયા મુખ્ય આરતી થાય છે ગંગાજીની. આ છે ગંગાજીનું મુખ્ય આરતીનું ઠેકાણું.
कल्याण।
ગંગાજીની આરતી અહીંયાથી અમે આરતી લઈ લીધી ગંગાજીની. ગંગાજી આપણે ઘણા બધા ફોટા પડ્યા, ઘણા બધા વિડીયો ઉતાર્યા અને રીલો ઉતારીને હવે આપણે ઉતારા બાજુ પ્રયાણ કરીએ, કેમ કે ઠંડી લાગે છે બહુ. જો આ તમે જોતા હશો હાથે ધ્રુજે છે મોબાઈલ પકડવામાં. અને માહોલ છે મસ્ત અહીંયા, એક નંબર મજા આવી ગઈ, ખૂબ આનંદ આવ્યો અને મજા આવી. એટલે હવે ધીમે ધીમે આપણે પ્રયાણ કરીએ ઉતારા તરફ. ઠંડી વધી ગઈ છે બહુ. એટલે જો અહીંયા મુખ્ય ગંગાજીની આરતી તમને સ્થાન એક દેખાડી દઉં, પછી વિડીયોની એન્ડ કરું. ફાઇનલી ગાઈઝ આપણે પહોંચી ગયા છે આપણી જગ્યા ઉપર ને હવે જો લોક ખોલી નાખીએ, આપણે સ્પેશિયલ આવી છે આની. લોક ખોલીને એન્ટર થાય અંદર અને સીધી જ લાઇટ ચાલુ થાય. અહીંયા ચાવી નાખીએ એટલે ટેન. આ છે આપણી મસ્ત મજાની રૂમ અને આપણે આવી ગયા છીએ રૂમે, કેમ કે થાકી ગયા ભાઈ, બહુ જાજો હાલી ગયા અને ઠંડી એવી હતી ગજબની ને કે વાત જ આવવા ગયો. એટલે આ બધા ઠરી ગયા કાં દાદા?
બહુ ઠરી ગયા હો ભાઈ, બહુ ઠંડી લઈ ગઈ.
ઠંડી બહુ લાગી. હા, આ જો લુલા માણા.
એટલે હવે આપણે આરામ કરી જઈએ. તો આશા રાખું છું કે આ વિડીયો આપ સૌને ગમ્યો હશે. આ વિડીયોને અહીંયા જ એન્ડ કરી દઉં. તો આ વિડીયો આપ સૌને ગમ્યો હશે, ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, કમેન્ટ કરી દેજો, શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો આપ જોઈ શકો. તો ફરી પાછા મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.